મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આપણી આગળ new holland બત્રીસ ત્રીસ એનએક્સ પ્લસ ટ્રેક્ટર વેચાયેલ છે. મિત્રો, ટ્રેક્ટરમાં કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો સાવ નવે નવું અને કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર લેવા અથવા વેચવા માટે પણ તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો પચાસ સાઠ ટકા જેવા મિત્રો તમને ટ્રેક્ટરના ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસ બાવીસનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર આવા નવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે મહેર ફાર્મિંગના ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવા ખૂબ ખૂબ વિનંતી. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો પાંચ લાખ પચાસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. ટ્રેક્ટર લેવા અથવા વેચવા માટે પણ તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક કરી શકો છો. અને રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં થોડો ઘણો ફેરફાર.